લઈ ગયો બા, લઈ ગયો Activa લઈ ગયો.
પાછા કેવડા આવે.
એ આમ જો, હાલો ગાડી થઈ ગઈ છે રેડી.
આપણે થઈ ગયા રેડી.
હળવું હળવું બેન, બસ ધીમે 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 ધીમે.
જંપાઈ વયું આમ જંપાઈ.
હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો Family? તો આજ છે આજ મારે થોડુંક કે તૈયારી કરવાની છે, કેમ કે કાલ મારે જવાનું છે બહાર. બહાર હવે ક્યાં જવાનું છે ને શું છે ને એ તમને કાલ કહી. બાકી આજ થોડુંક પેકિંગ ને એવું બધું તૈયારી થોડી ઘણી હતી કરતો હતો, કેમ કે ત્રણ ચાર દિવસ માટે મારે જવાનું છે બહાર. તો પેકિંગ બેકિંગ કર્યું છે, વાળ કપાઈ આવ્યા છે આપણે. તો કમેન્ટ કરી દેજો કે આવા વાળ રાખું કે પછી આમ આ બધા મોટા મોટા હોય એવા સારા લાગે. હું તો પછી ટૂંકા ટૂંકા વાળ કરાવી નાખું, પણ તમે કમેન્ટ કરીને કહેજો. આમ જો અહીંયા અહીંયા છે ને, અહીંયા હવે ને હાલે હવે
એમાં
બધાને જય માતાજી, જય માં મંગલ. ને આજ આપણે Activa શીખવાનું છે, જનકભાઈ શીખવાડ છે ને આપણે શીખશું.
હું નહીં શીખવાડું. સંપુ અહીં Activa લઈને આવે ને સંપુ, એટલે આશું શીખવાનું હોય.
એલા ભાઈ, મારે કામ હતું તે આવી ગઈ.
એવું
શું કામ હતું તારે?
હું વળી કહેવાય
જો
એ તો કુર્તી લઈ ગઈ હતી ને મેકવા આવી હતી.
લઈ ગયો બા, લઈ ગયો Activa લઈ ગયો.
જય શ્રી કૃષ્ણ. પોર લઈ દેવાની છે, રાત પકવા દે.
હે
હા,
હા હા.
પોર જાહેર પાકી.
તા શીખી હવે હું પાછી.
તા હું શીખી તા આમ જો અત્યારે તો આંખમાં જાય તો પાછા Activa દઈને હું એ આવ ને
જો આમ બીજી Activa આવી.
તમારે એક
જો આ બધા ભરોસે ને આમ ગાડી હજી હજી ઘડીક થાય ને તો પાછા બે ત્રણ પૂગી જાય.
ઈ બધા આમ જલા હતા,
એમ નથી ઘેરની, નકર તો પૂગી જાય બધા રાઉન્ડ
ખબર તઈ
એ ખબર પડશે એટલે આવી જ જાહે.
રાઉન્ડ. Activa લેવાનું છે ભાઈ મારે આશુબેન, પણ હજી ફાવતી નથી એટલે
વરાદી શીખતા થાય કે કેટલો શીખતા થાય
શીખવાડ શીખવાડ સંપુ Activa.
મને મને થોડા માન માન ભોગું બે ત્રણ પોરા
એને મારી ગણ
હે તું એ શીખતી શીખતી અહીંયા આટો મારવા આવે
ખાઈને તો એવું વાળ વાળતા નહીં આવડતી, તમે મૂકીને આવો.
Activa, પછી અહીં ઘેરે ન આવે. અહીં થાય છે એ બધા શીખવા શીખવા, કેમ કે અહીં ઘર બાજુમાં છે ને તે શીખતા શીખતા અહીંયા આવે. અહીંયા આવે ને એટલે આશુ ને શીખવાનું. જો ગાડી તો અહીં પડી પડી, એવું છે બધું. આ ગાડી કોને શીખવી?
મારે શીખવી ઈ ગાડી, પણ ઈ બાપડે હલ્લે થોડી હલ્લે ઈ વાત
ગાડીમાં કાંઈ નહીં આવતું, હળવી ગાડી આવે.
હલ્લે.
Activa જેવી હળવી આવે શીખવાની.
મારે તો શીખવી, મારે તો
Activa શીખવી પણ ઈ ગાડી નહીં શીખવી હો.
હા તો સંપુ Activa શીખવાડી દે આશુ.
તો મને ઓલી શીખવાડી ગયો.
એમાં પણ એવું નહીં. હવે આમાં થાય કેવું કે જો આપણે Activa ને એવું હોય તો પાછળ બેસી તો પગ તો પૂગે, આમાં પગ જ ન પૂગે તો મારે કાં હું મેળ કરવાનો? તમે ગાડી નંબર દીધી એટલે ઉમ્મીદ પડી ગઈ, પગ ન પૂગે એમ કે પાછલી સીટ આવે ઓછી. હું કીધું
પગે લાકડા બાંધી ગયો મોટા મોટા, એટલે પોગી જાય પગ અહીંયા ઘોડે અહીંયા મારું હર હોય કેવું.
અરે અરે તો આપણે એમાં એ તો શીખવાડી ન હોય. Activa નવી નવી લીધી ને બધે ભરવા આટો મારવા આવે, આટો મારવાનું બાનું મતલબ Activa શીખવા આવે એટલે બહાર મૂકીને આવે. હા શીખવાનું હોય ત્યારે શીખવાડ.
હા હાલો મેં શીખી Activa.
એટલે મને એટલી બધી આવડતી નથી Activa માં. શું હોય સાયકલની ગોડે હોય, સાયકલ નહીં આવડતી.
સાયકલ તો આવડે, સાયકલ લઈને તો હું ભણવા જાતી.
પાછા કેવડા.
તારે પણ આ શીખવાનું છે ને મારા શીખવાનું છે, પણ આગી રે છે આમ પગ આગો લઈ લે કે પછી
હા, કાક ઊંચું માણા હોય ને.
હાલ હાલ વાલ વાલ,
હાલ વાળી.
આ પણ ઘોડી
એટલે આને ભટકાય તો આ
આ ઘોડે તો ઓલી કર પેલા, ઘોડી ઘોડે આમ પાડ દે.
ઈ પણ હાવ હાવ પણ પડી ગઈ હોય તો માર પગ આમાં તાવાઈ ગયો.
કોઈ બાપા. હા ભાઈ પવન સારું થોડી થાય.
હાલ હા કર.
વળે નહીં ભાઈ, શંભુ ને એને શંભુ થી ને વળતી મારથી હું વળે.
ના ભાઈ, મને ગાડી વાળી દેવી પડશે. ચાલ મૂકી દે.
મને વશમાલી મને વશમાલી નીકળી જવા દો બાપા.
ઉપર મને મને ઉતરી
આ હું ભાગું.
હાલ ને પકડેલી છે. રેડી?
એ ને હાલો વાળી લો,
વાળ હાલ.
મારે વાળવાનું થાય
તો ગાડી તમે તક લઈને જાવ ને વળે નહીં તો શું કામનું?
ના કોક ને કહેશું.
હાલો પાછી કે હાલ, પાછી કે આમ આમ હેન્ડલ મળે આમ, હા આમ આમ, હા હવે મારે પાછી પાછી લેની.
હા પાછી લો. હા કેમ કોણ આ હજી તો આપણે આ ના સાયકલ પડી પણ આ બાપુ તમે પણ ના
મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે. આમ કેતો હતો આમ.
એમ કેતો તો એમ મને થોડું આવડે તો તો હું કવે નહીં ને ભાઈ શીખવાડી એમ
હાલ આગવાની.
ભગવાન ને
હાલો ગાડી થઈ ગઈ છે રેડી.
આપણે થઈ ગયા રેડી.
હળવું હળવું બેન.
નહીં ભાઈ રાવા દેવાનું તો ફૂલ પછી કઈ રાવા દો કે
હવે આ બરીક આ રાખવાની, આ બે બરીકું છે, આમાં કલસ બલસ નથી.
તો રાવા દો કે આ ઘડી તો આમાં છે ને બહુ
બોલે મને બીક લાગે આશુભાઈ, મને બીક લાગે.
નો બીવાનું
આમ બ્રેક પકડી રાખજે.
હો બ્રેક બે પકડી
ધીમે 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 ધીમે.
આમ તાર છે કે આમાં છે કે ઘડી પકડવાનું પછી વળે તારે ખાલી શાંતિથી બેહી રહેવાનું,
હા અમારે છે ને રસ્તો ખરાબ છે ઈ એક વધારે નડે ને એકલી તો હજી કઈ જાય કે નથી આશી ગાડી તો ક્યારેક ક્યારેક બીક થઈ ગયો જો ને આમાં કઈ તો આવે ને એક હાથે મેં મોબાઈલ પકડાય.
નકર તો હું એકલી આટો મારી આવું. આમાં છે કે બીક લાગવા મળે.
બસ ધીમે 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 ધીમે. આ કેડો તો છે
આ કેડો ની હારો રસ્તો.
સારા રસ્તે એટલે પણ એટલું બધું હેન્ડલ હું કેમ હલાવા?
હા પાછો રે હેન્ડલ હલે છે.
હા ધીમે ધીમે એમ જો આ આમ આમ નહીં તાણવાનું લીવર.
લાવે દો. હો હો
હે હવે મૂકો.
નહીં હા
વાહ
આવડી ગઈ કે આ રસ્તો હારો.
આવડી ગયો ભાઈ. એટલે આમ હળવું હળવું લીવર નો દેવાય તાણી.
આ જમ્પ આવે,
મને બીક લાગે આમ છૂટી આખવા દેવામાં તો.
જમ્પ આવે ધીમી માં જતા રહે
સાઈડમાં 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 ગાડી આવે ગાડી આવે ગાડી આવે પકડવું પડે લીવર આમ.
સાઈડમાં આપણે. હા
એ Family તો રસ્તામાં શીખતા હતા ને તો સબસ્ક્રાઈબર મળી ગયા. હા ભાઈ હા ભાઈ છે અમારે બહુ જોવે વિડીયો કા આખલે ઓલખરાન ગોડે નો થાય બહુ.
એ વાંધો નહીં,
હાલ ધીમે ધીમે
ઉભો રે તો આમ બેહી આવ, જવા દો.
આ હળવું હળવું એ આમ કાં જાય જો, આ રોંગ સાઈડમાં ત્યાં જાય ગાડી.
મેકી તું પણ મેકી ને ના,
અહીંયા ગાડી ધીમી આવી તો
આ આપણે આપણો જ રસ્તો કહેવાય. મને
આપણો રસ્તો કેવાય પણ ના જો.
પકડી દે
આ બાપા હમણાં પાડે તો આ ખાસ, પણ આ ગાડી આપણી નથી ને, પાડશે બાપા. એક હિરખું લીવર રખાય, એક હિરખું.
એક
હા, રોદા ને એવું એમાં ધીમી પાડી દેવાય.
હા આમ વહી ના જાય, વાડીમાં વહી ના હે.
જો
હું પછી તને કહું ભાઈ.
તારી હાથમાં હેન્ડલ લે કે તો કે વાઈડમાં વી જાય ગાડી.
હા, એવું નહીં,
હું ખાલી એક સાઈડ આમ પકડેલી છે.
એવું ન હોય. તારે વાહે બેહું કે એમ આદત પડી જાય કહેવાનું. વાંક મારો હોય તો મને તારો દેખાય એમ.
અહીંયા વાઘમાં ધ્યાન રાખવાનું, આવો વાઘ હોય અહીંયા તો.
મોન માન દો બસ.
હમ હવે આવી જાય ઘર.
કેમ વાંધો નહીં આવે ને ભાઈ?
વાંધો હું બ્રેક લગાડે તો વાંહે બેહાડી ઝપ આવ્યો એ પાડે તો બ્રેક રહી ગઈ.
બોલ, ઓલો જમ્પ આવ્યો એ વાળો ઉડી ઉડી ગયા કા જમ્પમાં ઉડી ગયા.
હા, તો વાઘ હોય ને હિરખો આમ
બસ અહીંયા રાખી ગયા, પછી એને વાત નહીં આવડે સંપૂર્ણ.
બ્રેક તો માર.
યા લા, આવડે ઘેરે ઘેરે વાડીમાં
આ ગાડી ઈ કોડમ આમ થાય, બ્રેક થોડી કઈ ઊભી રાખ, બ્રેક માર્યો કે ગાડી ઊભી રહી.
એ તો બોલાઈ ગયા.
હાલો
જમ્પ આવ્યો આમ જમ્પ
હે હે પડત ના એવા ઝપ આવ્યો તો ઝપ સાઈડમાં રસ્તો હતો ને, તો ઝપ ઠેકાડ્યો આમ. એવું છે બધું આમાં.
જમ્પ બાપા જમ્પ આવ્યો. ધીમી પાડતા ભૂલાઈ ગયું, આમ કરીને ઓછી થઈ ગઈ.
ઠેકી
ઠેકી આપણે નવી લીધી ચાલે.
ઠેકે થોડી એમ.
ઠેકી ઠેકી ગઈ.
ઠેકી જ દીધી. હવે આ ગાડી આટો મારીએ જાઓ.
નહીં હો બાપુ, આ ગાડી બાપા તમે આખી કહેવાય.
હું આખું જ નહીં.
હું એનો આંકું, બાપા નો આંક એટલે હું એનો આંકું. બાપા
બાપાએ તો Activa નહોતી આવી.
હે બાપા, તમે Activa કઈ આંકી?
હું છે કે લુના છે કે લુના અમે જાતા હોય ને તે બ્રેક મારતા હતી, આમ જાતી ને આમ કરી નાખતા.
હા
હા, એ તે મને એમ લાગ્યું કે આ લુ ઓલા કેવી લુના છે એમ, તે મેં એ હાકી લીધી.
લુના
બાપા એ હાકી.
તમારે કોઈ શીખવાની ભાઈ હવે આ ગાડી?
અમારા ભાઈને તો આવડે,
એને ત્યાં ટાંટિયા પૂગે છે, આમાં થોડા પૂગશે. મારે પાસે બેઠા બેઠા ને પૂગે, તારા પૂગશે તો એની વાત છે.
એને આવડે, Activa આવડે.
કેમ એ આમ તો કેમ કરે જોઈ લે આમ તો કેમ.
મને ભાઈ આટો મારવાનો.
Activa માંથી સાયકલમાં
સાયકલ હંધાઈ કરતા હારી પડી તોય વાત.
પગ ભાંગ નાખ્યો અમે સાયકલમાં મોટા
આ તો ફૂલ ફાવે આપણને.
ઓલે પર તો આમ કેમ પડે તા.
એટલે આમ આવું કે
હવે તો વળી ગઈ. આ નજારો હોય ને દરિયા કિનારો હોય તો કેવી મજા આવે યાર. થોડુંક મોડું થઈ જાય એવું લાગે છે આ નજારો જોવા માટે, પણ ઘણા ટાઈમથી જવું હતું રત્નેશ્વર, શું કહેવાય, સનસેટ જોવા, પણ આજ જઈ સુરત દાદા હાથની જાય, કદાચ તો હાથની જાય હું પૂગીને તા, પણ તો આટો મારવા જવું છે આજ. કે હું પાછો ના આવ્યો ગયો તો વાર કપાવીને આવ્યો કે એટલે.
હું કહેતો ને Family કે મોડું થઈ જાય, મોડું થઈ જ ગયું, ઠેઠ પૂગ્યો નથી, પણ સુરત દાદા હાથમાં ગયા, હજી તો જવાનું છે. બાકી જો રસ્તેથી આ સોંટી ગયું છે ત્યાં. બાકી યાર સુરત દાદા હાથમાં ગયા પણ સાંદામાં ઉગી ગયા છે ને અત્યારે નજારો તો આમ હા મજા આવી જાય. તો ઘડીક વાર જઈ ત્યાં બેહવું છે ઘડીક વાર, તોય જવું છે. એટલે આ નજારો તો યાર હા તો એ આપણે મોડા પીડ્યા થોડાક Family, તોય થોડોક મોડો પીડ્યો છે. મંદિર બંધ થઈ ગયું છે અને આરતી થઈ ગઈ છે ને. તો હવે ઘડીક વાર અહીંયા બેસી ગયો વિચાર છે, કેમ કે મજા આવે ઘડીક વાર શાંતિથી બેસીશું. બાકી આ આવી શાંતિ છે ને ક્યારેક જ મળે, એટલે એને એન્જોય કરી લેવાય ને યાર. મારે પાછું કાલે જવાનું છે બહાર. આજનો બ્લોગ અહીં સુધી જ. હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, કેમ કે મહાદેવના મંદિરે આજનો બ્લોગ આપણો એન્ડ કરીશી. ને હું અહીં બેસી હજી કલાક દોઢ કલાક થઈ જાય એટલે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવીશ કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, bye bye, Har Har Mahadev, bye bye.